સુરતના મૈદરપુરા વિસ્તારમાં પાણી છોડાણના કામ બાદ ઠીંગણા મારવામાં આવતા સ્થાનિકોએ વિરોધ કર્યો સુરતના મૈદરપુરા ગલી મંડી સેવા વિરોધ કરાયો પાલિકા દ્વારા પાણી જોડાણના કામ બાદ ઠીંગણા મારવામાં આવ્યા હોવાના બેનરો લગાવ્યા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય ત્યારે શેરીમાં ઠીંગણા મારવાની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો પાણીની લાઈન નાખ્યા બાદ રસ્તો બનાવવામાં અધિકારીઓ આ આંખ કામ કરી રહ્યા હોવાના આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરાયા હિતેશભાઈ માલિક હિતેશભાઈ શું પ્રોબ્લેમ પડ્યો છે પ્રોબ્લેમમાં એ લોકો સાહેબ કે તમને ઠીંગણા માને રોડ ચલાવી આપશું અમે ના પાડ્યું છે કે ઠીંગણા નથી અમારે ડામર જ પાઠવું છે ના બીજી ફેરી શેરી ખોડાય છે બીજી ફેરી પહેલાં ગ્રેનેજ લાઈન લખાઈ છે આ બીજી ફેરી પાણીની લાઈન લખાઈ છે એટલે વારે બબ્બે ટોન ત્રણ મહિના લગીને આવ્યા ઇશ્યુ કરીએ કરવાના કોઈ મતલબ નથી એના માટે કોઈને રજૂઆત કરી રજૂઆત ઉપર લખીને રજૂઆત કરી છે કે અમે ઢીંગણા મારી આપશું એ લોકો એમ કે કે ભાઈ ઢીંગણા ઝીંગડાથી ચલ્યું અમે ના પડી કે જિંગણા નથી મારો જો આખો વર્ષ લખી આમ અમે રવાતું બેનરમાં શું લખ્યું છે શા માટે બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે અમે ના પાડ્યું છે કે પંચિંગ નથી કરવું અમારે આખો ડાંબર ઓલો રોડો જ કરવો છે નહીં તો રવા દો એમને અમારે બિરોલ પોચ એસ આઈ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે છુડાયેલા અને હું એસ આઈ ન્યૂઝ સાથે